ભાવનગર શહેરમાં આજે પાણીકાપ રહેશે. તરસમિયા ફિલ્ટર આધારિત વિસ્તારમાં પાણીકાપ રહેશે, જેમાં કાળિયાબીડ, સુભાષનગર, રૂવામાં પાણીકાપ મૂકવામાં આવ્યો છે. ભરતનગર, તળાજા રોડમાં પણ પાણીકાપ. ઇસ્કોન મેગા સિટી, હિલ ડ્રાઈવમાં પણ આજે પાણીકાપ રહેશે. તો આ ઉપરાંત અકવાડા ગામ તળ સહિતના વિસ્તારમાં પાણીકાપ મૂકવામાં આવ્યો. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, જણાવશો કે તરસમિયા ફિલ્ટર આધારિત જે વિસ્તારો છે તેમાં અસર થઈ છે, કેટલા દિવસ સુધી આ અસર રહેશે, એટલે કે પાણી કાપ રહેશે?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો જે રીતે ભાવનગર શહેરમાં કહી શકાય કે પાણી કાપ આપવામાં આવ્યું છે, તેના લઈને ભાવનગર શહેરના તરસમિયા, અકવાડા સહિતના જે વિસ્તારો છે તેમાં પાણી કાપ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે કહી શકાય કે બુધેલ સંપ પાસે આવેલ જે બુધેલ પાસે જે સંપ આવેલો છે તે સંપમાં હાલ અત્યારે કામ ચાલુ છે, તેના આધારે પાણી કાપ ઉપર છે તે પાણી ઉપર કાપ મૂકવામાં આવ્યો છે. નાવડા સંપની સફાઈ માટે 60 કલાક દ્વારા છે તે શટડાઉન કરવામાં આવ્યું છે. તેના કારણે કાળિયાબીડ, સુભાષનગર, રૂવા, ભરતનગર, તળાજા રોડ, ઇસ્કોન મેગા સિટી સહિતના વિસ્તારોમાં પાણી કાપ રાખવામાં આવ્યો છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે મયુર.